નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીંટોઇ ગામે ગણપતિ બાપા તેમજ હનુમાન દાદાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ટીંટોઈ ગામના પાદરે પ્રાકૃતિક સ્થળે આવેલ ટેકરી મહાદેવ સ્વયંભૂ શિવાલય ખૂબ જ પ્રાચીન અને જાણીતું છે. આ પવિત્ર મંદિરમાં ગણપતિ બાપા અને હનુમાન દાદાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હાલમાં ટીંટોઈ ગામે ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ભગવાનની મૂર્તિઓને વાજતે ગાજતે ગામમાં કળશ યાત્રા સાથે વરઘોડો કાઢી જય જયકાર સાથે ટેકરી મહાદેવ મંદિરે પધરામણી કરવામાં આવી. ગામ લોકોએ અને ધર્મપ્રેમી જનતાએ આ કળશ યાત્રામાં હર્ષભેર ભાગ લઈ વાતાવરણને ભક્તિમય બનાવી દીધું. ભગવાનની બંને મૂર્તિઓની શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને વૈદિક વિધિપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યા. ગામના અસંખ્ય લોકોએ આ ઉત્સવમાં ભાગ લઈ વાતાવરણને પવિત્ર બનાવ્યું. સતત ત્રણ દિવસ ચાલેલા ધાર્મિક પૂજા વિધિ કાર્યક્રમનું આચાર્યપદ સરડોઈ નિવાસી વંદનીય શ્રી ગિરીશભાઈ પ્રવીણભાઈ ગોર દ્વારા શોભાવવામાં આવ્યું અને સંગીતની ધૂન સાથે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી. અંતિમ દિવસે હોમાત્મક યજ્ઞનું આયોજન કરાયું. આ સંપૂર્ણ કાર્યક્રમ ઠાકર પરિવાર દ્વારા સામૂહિક ભાવનાથી ઉજવવામાં આવ્યો. આ ઉત્સવમાં પરિવારના સ્નેહીજનો, મિત્રો, મુંબઈથી પધારેલા આમંત્રિત મહેમાનો અને શ્રદ્ધાળુઓ, ગ્રામજનોએ આનંદ અને ઉત્સાહભેર ભાગ લીધો. પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી આ આયોજન શાંતિપૂર્ણ રીતે નિર્વિઘ્ને પૂર્ણ થયું. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.